ઓકે, શું નામ છે આપનું?
હા, મારું નામ છે કલ્પેશ ગમારા. આજરોજ અમે સૌ ગોપાલકો, માલધારીઓ, સૌ ગૌપ્રેમીઓ એક રજૂઆત કરવા આવ્યા છીએ કે જે સરકારે 31 ડિસેમ્બરનું અલ્ટિમેટમ આપ્યું કે જ્યાં તમે જો ગાય રજિસ્ટ્રેશનની જગ્યા નહીં હોય તો અમે ગાયને ઘરમાંથી પણ પકડી જશું. પણ સરકારશ્રીને વિનંતી છે કે માલધારીઓ આજુબાજુના ગામડા પણ જગ્યા જ્યારે લેવા જાય છે ત્યારે સ્પષ્ટ કહી દેવામાં આવે છે કે તમે અહીંયા રહેવા આવી શકો છો, પણ તમે તમારો માલઢોર લઈને અમે તમને ગામડામાં રહેવા દેશું નહીં. પ્લસમાં સરકારે કોઈ જગ્યાની વૈકલ્પિક જગ્યા આપી નહીં, તો આ માલધારીઓ પોતાના પશુને લઈને જાય તો ક્યાં જાય? તમે અલ્ટિમેટમ આપી દીધું તો તેના કારણે તેને જવું ક્યાં? એક ભયનો માહોલ, એક એવી મુશ્કેલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો અમારી વિનંતી એ છે કે ઝડપથી આ પહેલાં જગ્યા આપો. જગ્યા આપી જશો એટલે માલધારી સમાજ તમને પૂર્ણ સહયોગ કરશે અને પોતાને માલઢોર લઈને તે જગ્યામાં ચાલ્યો જશે. પણ પહેલાં જગ્યા આપો, ત્યારબાદ આવા કોઈ તાનાશાહી નિયમ નાખો.
તમારી શું માંગણી છે?
અમારી માંગ એ જ છે કે પહેલાં જે નિયમ છે તે વધારો અને જેમના વાળા છે, એમ કે એ લોકોએ જ્યારે લાઇસન્સ આપવા માટે એમ કે છે કે તમે ટાઇટલ ક્લિયર જગ્યા આપો. રાજકોટ 40% જે છે એ સૂચિત છે, તો ટાઇટલ ક્લિયર જગ્યા માલધારીઓ ક્યાંથી લાવે? તો એનો નિયમ છે કે જેની પાસે વાળા છે, જગ્યા છે, તેમને તે ગાયોને રહેવા દે અને પહેલાં વૈકલ્પિક જગ્યા આપે, ત્યારબાદ આવા અલ્ટિમેટમ આપે.